જો તમે શેર બજારમાં ઇન્વેસ્ટ કરવા માંગો છો અને શેર ટ્રેડિંગમાં રસ ધરાવો છો તો ચેતી જજો, કારણ કે હવે તમારા આ ઇન્ટરેસ્ટને જાણીને સાયબર છેતરપિંડી કરનારા લોકો પણ એલર્ટ થઈ ગયા છે. સુરતના એક ફરિયાદી પાસેથી શેર બજારમાં ઇન્વેસ્ટમેન્ટ અને શેર ટ્રેડિંગ કરવાના નામે 22.32 લાખ રૂપિયાની છેતરપિંડી કરવામાં આવી છે, જેની ફરિયાદને આધારે સાયબર સેલે આરોપીની ધરપકડ કરી છે. શેર માર્કેટમાં ઇન્વેસ્ટ કરવાથી સારો એવો નફો મળશે તેવી લોભામણી વાતો વોટ્સએપ ગ્રુપમાં કરી ફરિયાદીને એપ સ્ટોરમાંથી એઆઈએમ પ્રો નામની એપ્લિકેશન ડાઉનલોડ કરાવી, સાથે રજિસ્ટ્રેશન કરાવ્યું અને જે બાદ કસ્ટમર સર્વિસના જણાવ્યા મુજબ શેર ટ્રેડિંગ કરવા માટે અલગ અલગ ચાર્જ પેટે 22,32,000 અકાઉન્ટમાં ઓનલાઈન ટ્રાન્સફર કરાવનાર આરોપીને સુરત સાયબર સેલે ધરપકડ કરી છે. વોટ્સએપ ગ્રુપમાં જણાવ્યા મુજબ ફરિયાદીએ ટ્રેડિંગ કરતા તેઓના આઈડીમાં પ્રોફિટ બતાવવામાં આવ્યો, તેમાંથી શરૂઆતમાં 16,000 રૂપિયા વિડ્રો કરી દેવામાં આવ્યા અને બાકીના રૂપિયા વિડ્રો કરવા આવવા આપી દેવામાં આવ્યા નહીં. સાથે ફરિયાદી પાસેથી અલગ અલગ ચાર્જ પેટે વધુ રૂપિયાની માંગણી કરવામાં આવી. સમગ્ર મામલે સાયબર સેલે મોન્ટુકુમાર રણછોડભાઈ અજુડિયા, તેની ઉંમર 24 છે, તેની ધરપકડ કરી લીધી છે, જે સુરત શહેરના ઉત્રાણ વિસ્તારમાં રહે છે અને મૂળ જામજોધપુરનો નિવાસી છે, જેની પાસેથી અલગ અલગ બેંક એકાઉન્ટમાં 2.71 લાખ રૂપિયા પોલીસે સીઝ કર્યા છે. સાયબર ક્રિમિનલ દ્વારા ઇન્ટરનેટના માધ્યમથી એસએમએસ કે વોટ્સએપ, ટેલિગ્રામ વગેરેમાં પોતાની ઓળખ ઊભી કરી અલગ અલગ પ્રકારની વધુ રૂપિયા કમાવાની લાલચો આપી છેતરપિંડી કરાઈ છે. આ અલગ અલગ રાજ્યમાંથી અલગ અલગ લોકો પાસેથી કમિશન ઉપર બેંક એકાઉન્ટમાં લઈને તેમાં છેતરપિંડીના રૂપિયા ટ્રાન્સફર કરાવવામાં આવે છે. કલ્પેશ રાણાની સાથે જોતા રહો news9 Gujarati news channel, Surat.